સુરતમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ. ટ્રાફિક ક્રેનના કોન્ટ્રાક્ટના કર્મીને હાંકી કાઢવામાં આવ્યો છે. ટ્રાફિક ક્રેનના કર્મી દંડને બદલે ઉઘરાણા કરતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર હવે એક્શનમાં આવ્યું છે. ત્યારે ક્રેનના કર્મચારી રૂપેશ ગીરીને તગેડી મૂકવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. મોપેડ ચાલક પાસે બારોબાર પાંચસો રૂપિયા વસૂલ્યા હતા રૂપેશ ગીરીએ અને હવે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે.
તો આમાં ગાડી આ ચાવી કમ્પ્લીટ હતી, સમજી લ્યો, નકર
તેને
ચાવી તો પછી જોઈએ છે તો લઈ લો, પછી તો પછી પૂરા લાગશે અને ભરવા હોય તો ભર દો.
એમને રસીદ કેટલા કેટલા લાગે પૂરા?
પાંચસો અહીંયા ભરવા હોય તો ભરીને લઈ લો.
નકે પૂરા કેટલા લાગે?
છસો પચાસ, દોઢસો રૂપિયા ટોઈંગ ચાર્જ તમારો લાગશે પછી.
એટલે છસો પચાસ ટોટલ થાય ને.
એ એમ કે પાંચસો મને આપી દો, છોડાવી દો.
હા, પછી લઈ લો. બાકી તમે અંદર જાઓ, રસીદ માંગો તો પછી દોઢસો હજુ લાગશે.
એમને આ નકર કહેવાનું હતું, આમાં ગાડી આ ચાવી કમ્પ્લીટ હતી, સમજી લ્યો, નકર એમને ચાવી એમ પણ લેવાનું હતું, એક જ મિનિટનું કામ હતું ખાલી.
ચાવી તો તમે રાખો જ નહીં અંદર, ચોરાઈ જાય ગાડી. એક સેકન્ડમાં જ ગાડી ચોરાઈ જાય છે.
દવા સાહેબે, ડૉક્ટર સાહેબે મગાવ્યું હતું, ટ્રીટમેન્ટ ચાલુ હતી, સમજ્યા?
લઈ લો.
રસીદ આમાં નહીં આવે ને?
આજે ને આજે ઉપડી જાય ગાડી, અહીંયા આવે પાછી તો મને મળજો, મેં એમ જ આપી દઉં.
ક્યાં કેમ?
આજે ને આજે ડબલ વાર જો તમારી ગાડી
ના ના, બીજી વાર થોડી. આ મારી લાઈફમાં, આ મારી લાઈફ
કદાચ ઉચકાઈ જાય તો, અકસ્માત કેવું છું, કદાચ પાછી ઉચકાઈ જાય તો મને મળજો, મેં તમને દંડ ના ભરવા દો.
અને રસીદ દેવી હોય તો છસો પચાસ થાય ને. આમાં આમાં રસીદ વગરના પાંચસો. એમાં શું છે કહેવાનું, આ મારી લાઈફમાં પહેલી વાર મારો ભરવા આવ્યો, સમજી લો.
હા, ધ્યાન રાખજો, બીજી બીજી વાર ઉપડી જાય ને તો અહીંયા બહાર મળી લેવાનું, અંદર તમારો દોઢસો વધારે જાય.
સુરતમાં બે હજાર.